Good morning viewers, Kothari Palak data analyst આપ સૌનું સ્વાગત કરું છું ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ પર. સૌપ્રથમ હવે આપણે આજના ગ્લોબલ માર્કેટના સેન્ટિમેન્ટ વિશે માહિતી મેળવીએ. તેમાં યુએસ માર્કેટ સેન્ટિમેન્ટ કે જે ન્યુટ્રલ ટુ પોઝિટિવ ઝોન તરફ છે. ત્યારબાદ એશિયન માર્કેટ સેન્ટિમેન્ટ કે જે પોઝિટિવ ઝોન તરફ છે. આજના ગ્લોબલ માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે ન્યુટ્રલ ટુ પોઝિટિવ ઝોન તરફ જોવામાં આવી શકે છે. ત્યારબાદ હવે આપણે એફઆઈઆઈ, ડીઆઈએસ અને એફએનઓના ડેટા વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ એફઆઈઆઈસમાં બે હજાર બસો ને ચોપન પોઈન્ટ ચોસઠ કરોડની ખરીદી જોવામાં આવેલી હતી. ત્યારબાદ ડીઆઈએસમાં ચાર પોઈન્ટ પંદર કરોડની તેમાં પણ ખરીદી હતી અને એફએનઓમાં ચારસો ને બેતાલીસ પોઈન્ટ છત્રીસ કરોડની તેમાં પણ ખરીદી હતી. ત્યારબાદ હવે આપણે આજના ઇન્ડિયન માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે ન્યુટ્રલ ટુ પોઝિટિવ ટ્રેન્ડ તરફ જોવામાં આવી શકે છે. હવે આપણે આજના બજારને અસર કરતા પરિબળો વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ ડીએક્સવાય કે જે છન્નું પોઈન્ટ પંચાણું છે. ત્યારબાદ વીઆઈએક્સ કે જે સત્તર પોઈન્ટ છત્રીસ છે. ત્યારબાદ યુએસ દસ વર્ષની ટ્રેઝરી કે જે ચાર પોઈન્ટ ઓગણીસ ટકા છે. ક્રૂડ વિશે વાત કરીએ તો તે અડસઠ પોઈન્ટ ઇઠોતેર યુએસ ડોલર છે. ત્યારબાદ હવે આપણે આજના કંપની વિશેના નવીનતમ સમાચાર વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ એમઆરએફ લિમિટેડે તેના નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ બે હજાર પચીસ છવ્વીસના ત્રીજા ક્વાર્ટરના પરિણામો જાહેર કરેલા છે. કંપનીએ આ ક્વાર્ટરમાં ખૂબ જ સારું પ્રદર્શન કરેલું છે. તેનો ચોખ્ખો નફો કંપનીનો કોન્સોલિડેટેડ ગયા વર્ષના સમાન ક્વાર્ટર કરતાં ત્રણસો ને પંદર પોઈન્ટ પચાસ કરોડથી વધીને એકસો ને ઓગણીસ ટકા થયેલો છે, જે છસો ને એકાણું પોઈન્ટ આઠ કરોડનો નોંધાયેલો છે. તેની આવકની કામગીરીમાં પંદર ટકાનો વધારો થયો છે, એટલે કે આઠ હજાર પચાસ પોઈન્ટ ચાર કરોડની નોંધાયેલી છે. ઓપરેટિંગ માર્જિન તેનો અગિયાર પોઈન્ટ નેવુંથી વધીને સત્તર પોઈન્ટ ચાર ટકા પર પહોંચેલું છે. ત્યારબાદ શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના ત્રીજા ક્વાર્ટરના પરિણામો જાહેર કરેલા છે. તેમાં ચોખ્ખો નફો વાર્ષિક ધોરણે ચારસો ને છત્રીસ પોઈન્ટ ચોવીસના ઉછાળા સાથે જોવામાં આવેલો છે, જે ચારસો ને ચાર પોઈન્ટ સત્તાણુંનો પહોંચેલો છે, જે ગયા વર્ષના સમાન ક્વાર્ટરમાં માત્ર પંચોતેર પોઈન્ટ બાવન કરોડનો જોવામાં આવેલો હતો. તેઓની કામગીરીમાંથી થતી કુલ આવક એક હજાર છસો ને અગિયાર પોઈન્ટ સડસઠ કરોડની રહેલી છે, જે ગયા વર્ષની સરખામણીએ બાવીસ પોઈન્ટ પચાસ ટકાનો વધારો દર્શાવે છે. ઓપરેટિંગ માર્જિનમાં કંપનીને મોટો સુધારો થયો છે, જે વધીને બેતાલીસ ટકા પર પહોંચેલી છે.
ત્યારબાદ જનરલ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાને નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના ત્રીજા ક્વાર્ટરના પરિણામો જાહેર કરેલા છે. ચોખ્ખો નફો સ્ટેન્ડ એલોન ધોરણે એક હજાર પાંચસો ને અઢાર પોઈન્ટ બાણું કરોડનો છે, જે ગયા વર્ષના સમાન સમાન ક્વાર્ટરમાં એક હજાર છસો ને એકવીસ પોઈન્ટ પાંત્રીસ કરોડનો હતો, જે છ પોઈન્ટ ત્રણ ટકા ઓછો છે. કુલ પ્રીમિયમ આવક દસ પોઈન્ટ બે ટકાથી વધીને દસ હજાર દસ પોઈન્ટ અઠ્ઠાણું ટકાની થયેલી છે. ત્યારબાદ પેસ ડિજીટેક લિમિટેડે તેના ત્રીજા ક્વાર્ટરના પરિણામ જાહેર કરેલા છે. કુલ આવક વાર્ષિક ધોરણે તેર પોઈન્ટ પાંચ ટકા વધીને છસો ને ચુમ્માલીસ કરોડની થયેલી છે. ચોખ્ખો નફો વાર્ષિક ધોરણે અગિયાર પોઈન્ટ ત્રણ ટકા વધીને ઇઠોતેર પોઈન્ટ એંસી કરોડનો નોંધાયેલો છે. ઇબીટા એકસો ને સત્તર પોઈન્ટ નવ કરોડનો રહ્યો છે, જેનો માર્જિન અઢાર પોઈન્ટ ત્રણ કરોડનો છે. તેઓની કુલ ઓર્ડર બુક એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં આઠ હજાર ચારસો ને સડસઠ પોઈન્ટ એંસી કરોડની મજબૂત સ્થિતિમાં છે. ત્યારબાદ એક્સિસ કેડ ટેકનોલોજીસ લિમિટેડે જણાવ્યું છે કે કંપનીની સબસિડરી મિસ્ટ્રલ સોલ્યુશન્સ લિમિટેડને હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ પાસેથી મિસર કોમ્પ્યુટર અને સ્માર્ટ ડિસ્પ્લે યુનિટ્સની સપ્લાય માટેના એંસી કરોડનો ઓર્ડર મળેલો છે. ત્યારબાદ એસીપીસી લિમિટેડે તેના ડિસેમ્બર ક્વાર્ટરના પરિણામ જાહેર કરેલા છે. ચોખ્ખો નફો વાર્ષિક ધોરણે વધીને ચૌદ પોઈન્ટ છન્નું કરોડનો થયેલો છે, જે અગાઉના સમાન ગાળાના અંતે ચાર પોઈન્ટ ચુમ્માલીસ કરોડનો હતો. તેઓની કુલ આવકમાં વધારો થયો છે, જે ત્રણસો ને બેતાલીસ કરોડની છે. ઇબીટા ક્વાર્ટર દરમિયાન ઓગણત્રીસ પોઈન્ટ છાસઠ કરોડનું નોંધાયેલું છે. ત્યારબાદ ઝાયડસ લાઈફ સાયન્સીસ લિમિટેડને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં એક હજાર બેતાલીસ કરોડનો ચોખ્ખો નફો છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે એક હજાર ત્રેવીસ પોઈન્ટ પાંચ કરોડનો હતો. તેઓની કુલ આવક છ હજાર નવસો ને પંચોતેર પોઈન્ટ નવ કરોડની છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે પાંચ હજાર ત્રણસો ને છવ્વીસ પોઈન્ટ છ કરોડની જોવામાં આવેલી હતી. લાસ્ટમાં ઇલેક્ટ્રોનિક્સ માર્ટ ઇન્ડિયા લિમિટેડને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળામાં ઓગણત્રીસ પોઈન્ટ ચોસઠ કરોડનો ચોખ્ખો નફો છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે તેત્રીસ પોઈન્ટ પચાસ કરોડનો હતો. તેઓની કુલ આવક એક હજાર નવસો ને તેતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડની છે, જે ગત વર્ષના સમાન ગાળાના અંતે એક હજાર આઠસો ને સાત પોઈન્ટ ચુમ્માલીસ કરોડની થયેલી હતી. ત્યારબાદ હવે આપણે ગિફ્ટ ગિફ્ટ નિફ્ટી વિશે વાત કરીએ. કરંટમાં તે સિત્તેર પોઈન્ટ પ્લસ છે. હવે આપણે નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ પચીસ સાતસોથી છવ્વીસ હજાર સુધીની જોવામાં આવી શકે છે. સપોર્ટ પચીસ ચારસો પંચોતેરથી પચીસ છસોનો રહેશે ને રેઝિસ્ટન્સ છે છવ્વીસ હજાર પોઈન્ટનો રહેશે. ત્યારબાદ હવે આપણે બેંક નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ સાઠ પાંચસોથી એકસઠ હજારની રહેશે. સપોર્ટ સાઠ બસો પચાસથી સાઠ ચારસો પચાસનો રહેશે ને રેઝિસ્ટન્સ છે એકસઠ હજાર પોઈન્ટનો રહેશે.
ત્યારબાદ હવે આપણે એફએનઓ બેન અપડેટ વિશે વાત કરીએ. તેમાં સેલ અને સમ્માન કેપિટલ છે. હવે આપણે આઈપીઓ અપડેટ વિશે વાત કરીએ. તેમાં ફેક્ટરલ એનાલિટિક્સ કે જે ઓપન નવ બેના રોજ થયેલી છે, ક્લોઝ અગિયાર બેના રોજ થઈ છે, જેની પ્રાઇસ આઠસો સત્તાવનથી નવસોની છે. શેર્સ છે એ સોળ છે, અમાઉન્ટ છે ચૌદ ચારસોની છે. ત્યારબાદ આઈ ફાઇનાન્સ કે જે ઓપન નવ બેના રોજ થયેલી છે, ક્લોઝ અગિયાર બેના રોજ થાય છે, જેની પ્રાઇસ એકસો બાવીસથી એકસો ઓગણત્રીસની છે. શેર્સ છે એકસો સોળ છે, અમાઉન્ટ છે ચૌદ નવસો ચોસઠની છે. હવે આપણે એસએમઈ અપડેટ વિશે વાત કરીએ. તેમાં બાયોકોલ કેમિકલ્સ કે જે ઓપન છ બેના રોજ થયેલી છે, ક્લોઝ દસ બેના રોજ થાય છે, જેની પ્રાઇસ એકસો બેથી એકસો આઠની છે. લોટ છે એ ચોવીસોનો છે, કુલ અમાઉન્ટ બે લાખ ઓગણસાઠ હજાર બસોની છે. ત્યારબાદ પાન એચઆર સોલ્યુશન્સ કે જે છ બેના રોજ ઓપન થયેલી છે, ક્લોઝ દસ બેના રોજ થઈ છે, જેની પ્રાઇસ ચિમોતેરથી ઇઠોતેરની છે. લોટ છે એ બત્રીસોનો છે, કુલ અમાઉન્ટ બે લાખ ઓગણપચાસ હજાર છસોની છે. લાસ્ટમાં મારુસિકા ટેકનોલોજીસ કે જે ઓપન બાર બેના રોજ થઈ છે, ક્લોઝ સોળ બેના રોજ થશે, જેની પ્રાઇસ એકસો અગિયારથી એકસો સત્તરની છે. લોટ છે એ ચોવીસોનો છે, કુલ અમાઉન્ટ બે લાખ એસી હજાર આઠસોની છે. હવે આપણે bulk deal, block deal B S E વિશે માહિતી મેળવીએ. તેમાં સૌપ્રથમ કંપની કાર્ગો ટ્રેન્સમાં રાજેશ શાહે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી એકત્રીસ હજાર શેર્સ છે, તેના પ્રાઇસ એકસો બાવનની હતી. ત્યારબાદ ઇન્ડો એસએમસીમાં L seven hitech private લિમિટેડે buying કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી એક લાખ પાંત્રીસ હજાર શેર્સ છે, તેના પ્રાઇસ એકસો ને નેવ્યાસી પોઈન્ટ પચીસની હતી. લાસ્ટમાં લોઇડ્સમાં ત્રિવેણી અર્થ મૂવર્સ પ્રાઇવેટ લિમિટેડે બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી દસ કરોડ સત્તાવન લાખ ચાલીસ હજાર એકસો એક્યાસી શેર્સની, તેના પ્રાઇસ ઓગણપચાસ પોઈન્ટ પાસઠની હતી. હવે આપણે bulk deal, block deal N S E વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ કંપની એડવાન્સ એગ્રો લાઈફ લિમિટેડમાં રવિ જલને બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી પાંચ લાખ શેર્સની, તેના પ્રાઇસ એકસો ત્રીસની હતી. ત્યારબાદ ત્રિભુવન ભીમજી ઝવેરી લિમિટેડમાં મલાબાર ગોલ્ડ એન્ડ ડાયમંડ્સ લિમિટેડે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી પાંચ લાખ ઓગણપચાસ હજાર શેર્સની, તેના પ્રાઇસ એકસો ને સિત્તેર પોઈન્ટ અડસઠની હતી. લાસ્ટમાં એસબીસી એક્સપોર્ટ્સ લિમિટેડમાં સીએમજી એન્ટરપ્રાઇઝીસે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી ચોત્રીસ લાખ પચાસ હજાર શેર્સની, તેના પ્રાઇસ ત્રીસ પોઈન્ટ સાઠની હતી. જો તમને સ્ટોક માર્કેટને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શન દ્વારા જણાવી શકો છો અને રોજ જોવાને ચૂકતા નહીં ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ, રોજ સોમવારથી શુક્રવાર સવારે આઠ પિસ્તાલીસથી નવ વાગ્યા સુધી. Thank you.